સોશિયલ મીડિયાના પ્રભાવ વચ્ચે દીકરીઓ પોતાનું રક્ષણ જાતે કરી શકે તે માટે આપણે સૌએ ચિંતન મનન કરવાની જરૂર છે. સુરત શહેર પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી અને લીઓ ગ્રુપ ઓફ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટે ધોરણ 5થી 9 અને 11 તથા કોલેજમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સ ફોર વુમનની તાલીમનું આયોજન કર્યું છે.
સોશિયલ મીડિયાના પ્રભાવ વચ્ચે દીકરીઓ પોતાનું રક્ષણ જાતે કરી શકે તે માટે આપણે સૌએ ચિંતન મનન કરવાની જરૂર છે. સુરત શહેર પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અને લીઓ ગ્રુપ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટે ધોરણ 5થી 9 અને 11 તથા કોલેજમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે સેલ્ફ ડિફેન્સ ફોર વુમનની તાલીમનું આયોજન કર્યું છે. આ તાલીમ ટેકવાન્ડોના નિષ્ણાંત પમીરભાઈ શાહની ટીમ અને પોલીસ વિભાગની સી ટીમ દ્વારા આપવામાં આવશે. આ તાલીમમાં અલગ અલગ શાળા કોલેજની દીકરીઓ અને તેમની માતાઓ નિઃશુલ્ક ભાગ લઈ શકે છે. 15મી ફેબ્રુઆરીથી 21 ફેબ્રુઆરી સુધી આ ટ્રેનિંગ ચાલશે. પ્રથમ દિવસે 6:45 કલાકે હોલમાં સ્થાન લેવાનું રહેશે. આ ટ્રેનિંગમાં કેવી દીકરીઓ શિકાર બને, કેવી વ્યક્તિઓ ગુનો કરે, પોતાના રક્ષણ માટે કઈ ટેકનિક વાપરવી, કોઈ વ્યક્તિ હેરાન કરે તો કેવી રીતે મદદ મેળવવી, સ્વાસ્થ્ય સંબંધિત માહિતી અને 1 ટુ 1 ટ્રેનિંગ આપવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમ ઉધના સ્થિત લિયો ઓફ સાયન્સ એન્ડ કોમર્સના ઓડિટોરિયમ હોલ ખાતે રાખવામાં આવી છે. ટ્રેનિંગ પૂર્ણ કરનારને સર્ટિફિકેટ આપવામાં આવશે.
નમસ્કાર વાલી મિત્રો, સમગ્ર ઉધનામાં સમગ્ર ભારતના લોકો વસે છે. મધ્યમ વર્ગના લોકોના દીકરા દીકરીઓ જુદી જુદી શાળાઓમાં અભ્યાસ કરે છે. સોશિયલ મીડિયાના ઉપયોગ થતી ક્યારેક ને ક્યારેક કોઈ દીકરીઓ કોઈ ક્રાઇમનો ભોગ બને છે. આપણી દીકરીઓનું સ્વરક્ષણ કરવું એ આપણી સૌની એક સામાજિક જવાબદારી છે. એમાં સરકારશ્રી પણ આપણી સાથે છે. સુરત શહેર પોલીસ કમિશનર કચેરી, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને Leo group of educational institute દ્વારા દીકરીઓ માટે સ્વરક્ષણની તાલીમ રાખવામાં આવી છે. 15 ફેબ્રુઆરીથી શરૂ થતી આ તાલીમ 7 દિવસ સુધી, એટલે કે 22મી ફેબ્રુઆરી સુધી આ તાલીમ આપવામાં આવશે. જેમાં ટાઇક્વાન્ડોના સંચાલક સમીરભાઈ શાહ અને એની ટીમ ધોરણ 5, 6, 7, 8, 9, 11 અને કોલેજમાં અભ્યાસ કરતી દીકરીઓને તાલીમ આપશે. આ બેચનો સમય સાંજના 7થી 8 છે એક બેચ, અને બીજો બેચ 8:30થી 9:30નો છે. પ્રથમ દિવસે 7 વાગે તમામ વ્યક્તિઓ હાજર રહેવાનું રહેશે. Leo Group of Educational Institute, Leo School of Science and Commerce auditorium, BRC સામે. આ ટ્રેનિંગ દરમિયાન કેવા પ્રકારની દીકરીઓ આનો ભોગ બની શકે, કેવા પ્રકારના વ્યક્તિઓ આવો ક્રાઇમ કરી શકે અને ક્રાઇમ કરનાર વ્યક્તિ સામે દીકરી પોતાનું સ્વરક્ષણ તાલીમ કઈ રીતે કરી શકે એની ટ્રેનિંગ 1 ટુ 1 બીજા દિવસથી પણ આપવામાં આવશે. હું આશા રાખું છું કે ઉધના વિસ્તારના વાલીઓ દીકરીઓને મૂકવા આવે અને બહેનો પણ આવશે જો એમને મૂકવા, તો એમને પણ આ ટ્રેનિંગ શીખવાડવામાં આવશે. તો લિયો ગ્રુપ ઓફ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટના સહકારથી યોજાતી આ દીકરીઓના સ્વરક્ષણ તાલીમની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સંખ્યા નોંધાય એ માટે મારી આપ સૌને વિનંતી છે. કોઈ પણ સ્કૂલ, કોઈ પણ ટ્યુશન ક્લાસમાં જતી દીકરીઓ આ કાર્યક્રમની અંદર જોડાઈ શકે છે. ફરીથી Leo group of educational institute દીકરીઓના સ્વરક્ષણ માટે હંમેશા કટિબદ્ધ છે અને આવી તાલીમ કરતું રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.